પોરબંદર શહેરમાંથી રખડતા ભટકતા પશુઓને પકડીને ઓડદર ગામની ગૌશાળામાં સાચવવામાં આવે છે, જ્યાં પૂરતા પ્રમાણમાં સુવિધા નહીં હોવાથી વરસાદ અને ઠંડીમાં દરરોજ 2થી 3 નંદી રીબાઈ રીબાઈને મોતને ભેટી રહ્યા છે તેમ જણાવીને જીવદયા પ્રેમીઓએ મનપાના મ્યુનિસિપલ કમિશનરને અંતિમ અલ્ટિમેટમ આપીને જો 2 દિવસમાં ઓડદરની ગૌશાળામાં પ્રાથમિક સુવિધા ઊભી નહીં થાય તો તારીખ 25ને બુધવારથી મહાનગરપાલિકા કચેરી સામે જીવદયા પ્રેમીઓ ઉપવાસ આંદોલન શરૂ કરશે. પોરબંદરના નેહલ કારાવદરા અને લીલુ ભૂતિયા સહિત જીવદયા પ્રેમીઓએ ઓડદરની ગૌશાળાની મુલાકાત લેતા એવું જોવા મળ્યું હતું કે પૂરતા પ્રમાણમાં છાપરા સહિત સુવિધાઓ નથી, જેના કારણે અનેક ગૌધન વરસાદ અને ઠંડીને લીધે મૃત્યુ પામી રહ્યા છે. આથી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિને લેખિતમાં આવેદનપત્ર આપવા માટે જીવદયા પ્રેમીઓ પહોંચી ગયા હતા અને એવું જણાવ્યું હતું કે હાલ ઓડદર ગૌશાળામાં ગૌવંશની હાલત અત્યંત દયનીય, બદતર સ્થિતિ છે. ત્યાં વરસાદમાં મોટા ભાગના ગૌવંશ ભૂંજાઈ રહ્યા છે, જેને કારણે બીમાર પડી રહ્યા છે. ત્યાં ગૌશાળામાં માત્ર 80થી 100 નંદી સમાઈ શકે એટલા જ છાપરા છે, જ્યારે નંદીની સંખ્યા 600થી ઉપર છે. રોજ રીબા રીબાઈને 2થી 3 ગૌવંશ બીમાર પડે છે અને 2થી 3 મૃત્યુને ભેટે છે. આ મોતનું તાંડવ છેલ્લા 5 વર્ષથી ખેલાઈ રહ્યું છે. અમારી અવારનવારની રજૂઆત છતાં કંઈ પણ સુવિધા કરવામાં આવી નથી કે કામગીરી શરૂ કરવામાં આવી નથી. ગૌવંશને સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ મળેલા 5 મૌલિક અધિકાર ખોરાક, પાણી, રહેઠાણ મળવા જોઈએ, જે અહીંયા મળતા નથી. જેથી બુધવાર સુધીમાં કાર્યવાહી નહીં થાય તો મનપા સામે આંદોલન થશે તેમ જણાવવામાં આવ્યું હતું.